મિત્રો, સ્વાગત છે અમારી YouTube channel Life with Knowledge 9915માં. મિત્રો, આજે આપણે એક નવો ટોપિક લઈ આવ્યા છીએ, જેનું નામ છે verb. Verb એટલે ક્રિયાપદ. ઘણી વખત શું થતું હોય કે ધોરણ 5, 6, 7, 8માં ભણતા જે બાળકો હોય એમને ક્રિયાપદની ઝડપથી ખબર પડતી નથી કે કયા પ્રકારના ક્રિયાપદ હોય. તો મિત્રો, આપણે ક્રિયાપદ જે ટોપિક છે એના વિશે આજે ચર્ચા કરવાની છે. તો મિત્રો, વાક્યમાં ક્રિયા દર્શાવતા પદને ક્રિયાપદ કહે છે. આ એની વ્યાખ્યા છે, બરાબર? બાળ મિત્રો, સમજી લેજો કે વાક્યમાં ક્રિયા દર્શાવતા પદને, દાખલા તરીકે હું રમી રહ્યો છું, તો રમવું એ ક્રિયા દર્શાવે છે, તો એ ક્રિયાપદ કહેવાય. તમે સમજી શકો છો, બરાબર છે? હું દોડી રહ્યો છું, તો દોડવું એ ક્રિયા દર્શાવે છે, તો દોડવું એ ક્રિયાપદ કહેવાય. એટલે વાક્યની અંદર જે ક્રિયા દર્શાવે એ પદને ક્રિયાપદ કહેવામાં આવે છે. આ સ્પષ્ટ વ્યાખ્યા લખી છે, વાક્યમાં ક્રિયા દર્શાવતા પદને ક્રિયાપદ કહે છે. ક્રિયાપદના મિત્રો મુખ્ય બે પ્રકાર છે. ક્રિયાપદના મુખ્ય બે પ્રકાર છે. કયા કયા એ ખાસ સમજવાની જરૂર છે કે ક્રિયાપદના બે પ્રકાર, એમાં એક સહાયકારક ક્રિયાપદ, જેને અંગ્રેજીમાં હેલ્પિંગ verb કહે છે, અને નંબર 2 મુખ્ય ક્રિયાપદ, એને મેઇન verb કહેવામાં આવે છે. તો બે પ્રકારના ક્રિયાપદો છે, મુખ્ય ક્રિયાપદ અને સહાયકારક ક્રિયાપદ. અહીંયા નંબર 1 મિત્રો લખેલો છે કે સહાયકારક ક્રિયાપદ એટલે હેલ્પિંગ verb અને નંબર 2 મુખ્ય ક્રિયાપદ એટલે મેઇન verb. હવે યાદ રાખવાનું તમારે ખાસ આ લીટી કે વાક્યમાં ક્રિયા દર્શાવતા પદને ક્રિયાપદ કહે છે અને ક્રિયાપદના બે પ્રકાર હોય, બરાબર છે? અહીંયા નંબર 1 સહાયકારક ક્રિયાપદ, નંબર 2 મુખ્ય ક્રિયાપદ, એટલે નંબર 1 હેલ્પિંગ verb અને નંબર 2 મેઇન verb થાય. હવે મિત્રો, યાદ રાખજો કે સહાયકારક જે ક્રિયાપદ છે એમાં કયા કયા ક્રિયાપદ આવે. સહાયકારક ક્રિયાપદનો મતલબ થાય કે ક્રિયામાં સહાય કરતા હોય, એટલા માટે તેને સહાયકારક ક્રિયાપદ કહે છે. મુખ્ય ક્રિયાપદ આખી વસ્તુ જુદી છે. દાખલા તરીકે જુઓ, અહીંયા ઉદાહરણ મૂક્યા છે કે વાક્યની અંદર એમ આવે, is, are, am, is, are મિત્રો વર્તમાનકાળની અંદર આવે છે, એ સહાયકારક ક્રિયાપદ છે. Was, were, has, have, was, were એ ભૂતકાળમાં આવે છે મિત્રો. હેઝ, have એ વર્તમાનકાળની અંદર આવે છે.
હેડ એ ભૂતકાળમાં આવે છે, એટલે પૂર્ણ ભૂતકાળમાં આવે છે. Do, does સાદા વર્તમાનકાળમાં આવે છે. ડીડ સાદા ભૂતકાળમાં આવે છે. શેલ, will ભવિષ્યકાળમાં આવે છે. Can, may, should, would, might, could, આ બધા જે મિત્રો સહાયકારક ક્રિયાપદો છે એ સહાયકારક ક્રિયાપદ તરીકે ઓળખાય છે, કારણ કે તે સહાય કરે છે. આમ તો ઘણી વખત કેવું હોય કે સહાયકારક ક્રિયાપદ હોય ને, જે મોડલ ઓક્ઝિલરીઝ તરીકે આપણે ઓળખીએ છીએ, એ બધા ક્રિયાપદમાં can, may, should, would, might, could આવું ભણાવવામાં આવે છે. પણ આ બધા ક્રિયાપદ પણ સહાયકારક ક્રિયાપદ તરીકે આપણે ઓળખીએ છીએ. નંબર 2માં મિત્રો એવું છે કે મુખ્ય ક્રિયાપદ એટલે મેઇન verb. મિત્રો, મુખ્ય ક્રિયાપદનો મતલબ એ થાય કે ક્રિયાપદ મુખ્ય હોય, કોઈ સહાયતા નહીં. દાખલા તરીકે પ્લે એટલે રમવું, ગો એટલે જવું, બરાબર છે? સીટ એટલે બેસવું, લાફ એટલે હસવું, સ્લીપ એટલે ઊંઘવું, રન એટલે દોડવું, જમ્પ એટલે કૂદવું, બરાબર છે? સિંગ એટલે ગાવું. તો આ બધા જે ક્રિયાપદ છે મુખ્ય ક્રિયાપદ કહેવાય. અને એક મિત્રો વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે મુખ્ય ક્રિયાપદ જે રહ્યા એના ત્રણ ભાગ પડે છે, એટલે ત્રણ પ્રકારનો ક્રિયાપદ બદલાય છે. કેવું? તો V1 એટલે verb 1, verb એક, ક્રિયાપદ એક, એમાં મુખ્ય ક્રિયાપદ એટલે મૂળ ક્રિયાપદ આવે કે પ્લે એટલે રમવું. પછી V2 એ ભૂતકાળનું રૂપ થઈ જાય, એમાં પ્લેનું હોય તો પ્લેડ થઈ જાય ઈડી લાગીને. અને V3 જે છે એમાં ઘણી વખત ઈડી વાળા એના એ જ ક્રિયાપદ આવે છે, ઘણી વખત બદલાય છે, બરાબર છે? તો આ જે બાબત રહી એ હું તમને આગળના ભાગમાં શીખવાડીશ કે ત્રણ ક્રિયાપદ કયા કયા આવે છે તે શીખવાડીશ. પરંતુ અત્યારે માત્ર એ શીખી લેવાનું છે મિત્રો કે ક્રિયાપદ કોને કહેવાય અને ક્રિયાપદના બે પ્રકાર, સહાયકારક ક્રિયાપદમાં કયા કયા ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદમાં ત્રણ ભાગ થાય છે એ તમને ખબર પડવી જોઈએ. આ ક્રિયાપદ કયા કયા આવે છે હું તમને આગળના વિડીયોમાં સમજાવીશ, પરંતુ અત્યારે માત્ર ક્રિયાપદ એટલે શું એ શીખવાનું છે મિત્રો. એટલે વાક્યમાં ક્રિયા દર્શાવતા પદને ક્રિયાપદ કહે છે. ક્રિયાપદના મુખ્ય બે પ્રકાર છે, એમાં સહાયકારક ક્રિયાપદ અને મુખ્ય ક્રિયાપદ, આ બંને વસ્તુ યાદ રાખવાની છે. તો મિત્રો, આ છે આપણો ક્રિયાપદ કે ક્રિયાપદ કોને કહેવાય એની હું વાત કરું છું. અને ક્રિયાપદના બે પ્રકાર, એમાં એક ક્રિયાપદ હેલ્પિંગ verb, એમાં કયા કયા ક્રિયાપદ આવે અને નંબર 2 મુખ્ય ક્રિયાપદ, એમાં ત્રણ ભાગ પડે એ આપણે આજે સમજવાનું. હવે આ જે ત્રણ ભાગ પડે છે ને એ આગળના વિડીયોમાં હું તમને સમજાવીશ. પણ ક્રિયાપદ કોને કહેવાય લગભગ તમને ખબર પડી ગઈ હશે કે વાક્યમાં જે ક્રિયા દર્શાવતું હોય એ જે પદ હોય એ ક્રિયાપદ કહેવાય.
બરાબર મિત્રો? તો આ જે વાક્યો લખ્યા એ મિત્રો, તમે વ્યાખ્યાને લખી લેજો, તમને ખબર પડી જાય કે ક્રિયાપદ કોને કહેવાય. હવે આગળના વિડીયોમાં આપણે મિત્રો આ ત્રણેય ક્રિયાપદના ભાગ વિશે સમજણ મેળવીશું. ત્યાં સુધી ઘરે બેસીને અભ્યાસ કરજો. જય હિન્દ.